જઈ રહ્યા છીએ, એટલે એમાંથી સાવધાન થવાનું છે, એમથી કે જાગૃત થવાનું છે. એટલે સાહેબ કહે છે કે તમે સાવધાન થઈને સાંભળો, મનને એકાગ્ર કરવું પડે, મનની વૃત્તિને બહાર ભટકતી હોય ત્યાં અહીંયા લાવવી પડે. એટલે તમે જુઓ ને, ઘણી વખત ઘણા મોબાઈલમાં વાત કરતા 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 હાલ્યા જતા હોય ને, ત્યાં કાંઈક ભીંતે ભટકાય ને કાંઈક કોઈક વાહન વાળાને ભટકાય. એટલે એ તો એને આંખ્યું છે પણ તો કેમ ભટકાણા? તો કે એની વૃત્તિ મોબાઈલમાંથી, સાવધાન નહોતા. એટલે આપણી વૃત્તિ બહાર ભટકે છે, એટલે એને આંતરદ્રષ્ટિ કરવાની અને સાવધાન બનવાનું છે. એટલે સાવધાનતાથી સાંભળો એમ કહ્યું છે. નામ નામ સબ કોઈ કહે, કહો કા નામ કહાવે, નિઅક્ષર નિજ નામ કોઈ, કોઈ વીર લે કી પાવે. એ જે આદિ નામ જે છે એનું વર્ણન કરતા સાહેબ કહે છે કે ધર્મદાસજી, અકાર, ઉકાર અને મકાર આ ત્રણેય જે સૂક્ષ્મ રહસ્યવાદી છે, એની પાછળ રહસ્યો રહેલા છે અકાર, ઉકાર અને મકારમાં. તો એ રહસ્યને પહેલા તમે શાસ્ત્રોમાં કહેલી રીતથી યથાર્થ પ્રકારે સમજો. વાક્ય નાનું છે પણ કેટલું ગૂઢાર્થ છે કે એ જે અકાર, ઉકાર ને મકાર જે છે એનું સૂક્ષ્મ રહસ્ય છે. વાત આવે છે કોની? ઓમકારની. એટલે એને હું કહું એટલે તમે માની લો એમ નહીં, પણ શાસ્ત્રોમાં કહેલી જે રીતિ છે, બધા શાસ્ત્રો એ જ વાત કરે છે. એના રહસ્યને જાણવા માટે એને ઉંગલી નિર્દેશ કર્યો છે, વાયા કર્યું છે, કોઈએ કંઈ આશ્રય લીધો છે. ત્યારે સાહેબ સીધું કહે છે કે એનું જે રહસ્ય છે હું તમને સમજાવું, પણ તમે શાસ્ત્રમાં કહેલી રીતે મુજબ એવી જે પદ્ધતિ છે એનાથી યથાર્થ સમજો. યથાર્થ એટલે ગામડાની ભાષામાં જથાર્થ, જથાર્થ વચનની શાન જેને જાણે આ યથાર્થ, યાની કે એનો બિલકુલ અર્થ થાય કે જેમ છે તેમ મૂળભૂત રીતે એને ઓળખવું, એને કહેવાય છે યથાર્થ. એટલે યથાર્થ પ્રકારે સાહેબ કહે છે કે હે ધર્મદાસ, આ ત્રણેય જે અકાર, ઉકાર અને મકાર જે છે એનું જે રહસ્ય છે એને હું તમને સમજાવું તો તમે એને એ પ્રકારે યથાર્થ રીતે જેમ છે તેમ એને હું સમજાવીશ. એટલે જેમ એનું રૂપ છે, જેવું એનું વર્ણન છે, જેવું એનું રહસ્ય છે, એ સાહેબ આ પ્રકારે કહે છે. પ્રકાશ કૈન સબન કો અક્ષર હે કુટસ્થ, નિઅક્ષર તાતે પરે ચિંતન કર તટસ્થ.
આ ત્રણેય અક્ષરની પર એના જે પ્રકાશક એને કૂટસ્થ અક્ષર કયો છે, એને તમે જાણો. અને એનાથી આગળ વર્તમાન શ્રેષ્ઠ નિ અક્ષરનું તમે સ્મરણ કરો. કયો અક્ષર? નિ અક્ષર. સાર શબ્દ અને નિ અક્ષર એ સાહેબ દ્વારા આપેલા જ્ઞાનમાં મુખ્ય બે બાબતો છે. બ્રહ્મનિરૂપણમાં આગળ જેનું વર્ણન આવશે. એટલે નિદ્રા તથા લૌકિક વાચિત સંબંધી શબ્દાદિકથી કોઈ વખત આત્મવિસ્મૃતિ માટે અવસર ન આપતા તું પોતાના અંતઃકરણમાં આત્માનું ચિંતન કર. નાનકડી એવી વાતમાં કેટલો જબરદસ્ત ગૂઢાર્થ બતાવ્યો. નિંદ્રા અને લૌકિક એવી જ કઈ વાતચીતો થતી હોય, ચર્ચાઓ થતી હોય, જેને શબ્દાદિક કહેવાય. એ શબ્દાદિકથી કોઈ વખત આત્મવિસ્મૃતિ થઈ જાય, જેને આપણે અજ્ઞાનતા કહીએ, કે આત્મવિસ્મૃતિ કે આપણું જે મૂળ જે સ્વરૂપ છે એને આપણે ભૂલી ગયા છીએ, એટલે આત્મવિસ્મૃતિ થઈ ગઈ છે. એટલે એવી આત્મવિસ્મૃતિ ન થાય અથવા આત્મવિસ્મૃતિનો અવસર ન આપતા તું પોતાના અંતઃકરણમાં આત્માનું ચિંતન કર. બહાર નથી, અંદર છે. ક્યાં છે? અંતઃકરણમાં. એ અંતઃકરણમાં એ અંતર્દ્રષ્ટિ કરી અને ગુરુમુખી, જે મનમુખી નહીં, ગુરુમુખી બતાવેલા માર્ગથી આપેલો શબ્દ જે છે એ સાધન જે છે, અને એ સાધન દ્વારા ધીમે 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 પ્રયાસ કરતા સાધન, સાધક અને સાધ્ય ત્રણ એક થઈ જાય. એ આ વાત સાહેબ કહી રહ્યા છે. સાધક એટલે આપણે બેસવાવાળા, ધ્યાન કરવાવાળા. સાધન એટલે ધ્યાન કરીએ છીએ તે, અને સાધ્ય એટલે પરમાત્માની પ્રાપ્તિ, જાને કે જે બ્રહ્મ જે નિયક્ષર શબ્દનું જે વર્ણન થયું એની પ્રાપ્તિ. એટલે આ ત્રણેય એક થઈ જાય. એટલે એનું ચિંતન કરવાનું કહ્યું છે. પરમ તત્વમ પરમ ધામમ ચાવ્યયમ તત્પરાત પરમ જ્ઞાન ગમ્યમધિષ્ઠાનમ સત્યલોક નિવાસિતતઃ. તે નિઅક્ષર સાર તત્વથી જે છે એ સર્વથી પર છે અને પરધામવાળા એવા એને કયા છે અવિનાશી, કે જેનો નાશ નથી, એ અવિનાશી છે. વળી સર્વથી તે પર, જે માયા તેનાથી પણ આગળ છે, માયાને સ્પર્શ કરી શકતી નથી, માયાની નજીક રહી શકતી નથી, અને તે કેવળ સદગુરુના જ્ઞાનથી જ જાણી શકાય છે, બીજો કોઈ માર્ગ છે નહીં.
માર્ગ અનેક છે, સાધના ઉપાસનાના એવા ઘણા માર્ગ છે, દાનાદિ, પણ એનાથી અંતસ્કરણની શુદ્ધિ થાય, આ વસ્તુ પ્રાપ્ત થાય નહીં. અને આ વસ્તુ પ્રાપ્ત કરવા માટે કેવળ ને કેવળ સદગુરુના જ્ઞાનથી જ એને જાણી શકાય છે. તથા સર્વેના આશ્રયભૂત તે અવિનાશી આત્મલોકમાં નિવાસ કરે છે. એટલા માટે થઈ અને સદગુરુનો આશ્રય કરવો અને સદગુરુએ આપેલું જે શબ્દ છે એનું સતત ચિંતન. જેવી રીતે પશુ હોય, ગાય, ભેંસ, બળદ, એ દસ કિલો ઘાસ કદાચ પંદર મિનિટમાં ખાઈ જાય, ઘડીક બધી વાત છે. પછી બે કલાક સુધી વાગોળે ત્યારે એનું પાચન થાય. એ પ્રકારે આપણે જે સતત એનું જો ચિંતન કરીએ, એને વાગોળ્યું કહેવાય, તો એ ચિંતન કરીએ તો એ આત્મસાત થાય, હૃદયસ્થ થાય અને પરિણામે કંઈ ને કંઈ અનુભૂતિ થાય. એટલે એ માટે થઈ અને સદગુરુનો આશ્રય કરવાનો, એટલે એ અવિનાશી તત્વને પ્રાપ્ત કરી શકે છે. ન તસ્ય નિત્યો દષ્ટો વિચારેણ હિતો ન સ્નાનેન ન દાનેન પ્રાણાયામ શતેન વહા. અર્થાત કે તીર્થમાં સ્નાન કરવાથી કે અનેક પ્રકારના દાન કરવાથી, રાત દિવસ યોગને પ્રાણાયામ કરવાથી આત્મજ્ઞાન થતું નથી. એના તો માત્ર એ અંતસ્કરણની શુદ્ધિ થાય છે. જ્ઞાન તો સદગુરુ વિના પ્રાપ્ત થાય નહીં, પરંતુ સમજના ઉત્તમ એવા ગુરુના ઉપદેશથી અને પોતાના વિચારથી બે વસ્તુ ભેગી થાય, ગુરુનો ઉપદેશ અને પોતાનો વિચાર અને પોતાનું સાધન, તો એ પોતાના વિચારથી એ તત્વ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે. અને એ માટે આત્મજ્ઞાનની ઈચ્છાવાળા, આત્મજ્ઞાન જેને પ્રાપ્ત કરવું છે એવી ઈચ્છા રાખનારા મનુષ્ય દયા સાગર બ્રહ્મ જ્ઞાન વિત્ત ઉત્તમ ગુરુ પાસે જઈ અને આત્મવિચાર કરવો તે યોગ્ય છે. સદગુરુ પરમાત્મા કબીર સાહેબ કહે છે મારી પાસે આવો એવું નથી કહેતો, પણ આવા લક્ષણ વાળા જેની પાસે આવું જ્ઞાન છે, જે શિષ્યના કલ્યાણકારી છે, દયાળુ છે, ક્ષમાશીલ છે, પરોપકારી છે, એવા બ્રહ્મ જ્ઞાન વિત્ત જેની પાસે બ્રહ્મ જ્ઞાન ભરેલું છે અને એવા ગુરુ ઉત્તમ ગુરુ બતાવ્યા. ઉત્તમ ગુરુની પાસે જઈ અને આત્મવિચાર કરવો તે યોગ્ય છે.
ત્યારે જેવી રીતે ગીતામાં કૃષ્ણે અર્જુને કીધું કે તું એવા સત્પુરુષની પાસે જા, એમ અહીંયા સાહેબ કહે છે કે એવા ઉત્તમ ગુરુની પાસે જા. ત્યારે જે ગીતામાં અર્જુને કીધું કે ભાઈ મને તો એક કૃષ્ણ તમારાથી વધારે કોઈ આમાં ઉત્તમ દેખાતું નથી, એમ સદગુરુ પરમાત્મા કબીર સાહેબના વાક્ય દ્વારા ધર્મદાસજી કહે છે કે તમે જ મારી ઉપર કૃપા કરી છે, તમે માર્ગ બતાવ્યો છે, તો તમારાથી વિશેષ ઉત્તમ કોણ હોઈ શકે? એટલા માટે એ આત્મવિચાર કરવા યોગ્ય એવું જ્ઞાન છે મને તમે આપો. અને આ પ્રકારે એ પ્રથમ જે કહેવામાં આવે તે નિરક્ષર જ અજર ક્ષીણ ન થાય, જરા કે વૃદ્ધાવસ્થા ક્ષીણ થતી હોય, પણ આ અજર શબ્દ વાપર્યો છે, એવું નામ છે, કયું નામ? અજર નામ બતાવ્યું છે કે જે ક્ષીણ થતું નથી, જે સદાકાળ રહેવા વાળું છે, એવું જે સ્થિર છે તે સ્થિર ચિત્ત થઈ અને એને પ્રેમથી નિરંતર અર્થભાવપૂર્વક જે જપ કરે છે તેવા વિવેકી જીવાત્મા જન્મ જન્માંતરના આપનારા જન્મ મરણના જે દુઃખ જે છે, એ સંશય છે અને ભ્રમ જે રહેલો છે, એ ભ્રમરૂપ મહાકાલને જીતી અને અવશ્ય સોહમ નો સાક્ષાત્કાર કરે છે. સદગુરુ પરમાત્મા કબીર સાહેબે આ ટૂંકની અંદર આ વાત કરી. એ શક્ય છે, પણ ક્યારે? તો ગુરુનો આશ્રિત કરવાથી. સાથ સાથ શ્રદ્ધા, અડગતા અને સ્થિર ચિત્ત, જેને સ્થિત પ્રજ્ઞ કયા છે. શાસ્ત્રમાં વાત આવે કે સ્થિત પ્રજ્ઞ બની જાવ, તો સ્થિત પ્રજ્ઞ કા ભાષા કા સ્થિત પ્રજ્ઞ લક્ષણ, કે સ્થિત પ્રજ્ઞ કહેવા કોને, ક્યાં ખબર પડે કે આ સ્થિત પ્રજ્ઞ છે? ત્યારે એ વાતને સંત કવિ, ભક્ત કવિ, કવયિત્રી જેને કહી શકાય એવા ગંગાજનજી આપણી ભાષામાં કીધું કે આ સ્થિત પ્રજ્ઞ કહેવાય કોને? હરખ નહીં, શોક નહીં, જે નહીં આવે નહીં હેડકી નહીં, એ આઠે પહોર આનંદ આનંદ આનંદ. કદાચ રાજ મળી જાય તો ભલે, અને જે છે એ બધું વયું જાય તોય ભલે, એમાં એને હરખ શોક થતો નથી. એટલે એને સ્થિર બુદ્ધિ સ્થિત થયા છે, પ્રજ્ઞા એટલે બુદ્ધિ થાય. એમ અહીંયા સાહેબ પણ આ વાતને કહે છે કે એવા જે ભ્રમ જે રહેલા છે આપણે અંદર, શંકા શંકા સંશયો એ બધું દૂર થયા પછી એ મહાકાલને જીતીને અવશ્ય સોહમનો સાક્ષાત્કાર કરે છે. ચિતસ્ય હિ પ્રસાદેન હંતિ કર્મ શુભાશુભમ પ્રસન્નાત્મનિ ચિંતિત્વા સુખમ ચિત્તની પ્રસન્નતાથી જે જીવાત્મા, જે પુરુષ શુભાશુભ કર્મનો નાશ કરી શકે છે તેનું ચિત્ત પ્રસન્ન થઈ જાય છે અને એ પોતાના પ્રસન્ન ચિત્તમાં સ્થિત થઈ અને એ અક્ષય સુખને.
શકે છે. જ્યાં સુધી મનની અંદર સંશય હોય, શંકા હોય, ત્યાં સુધી આ વસ્તુ પ્રાપ્ત થતી નથી. પણ સદગુરુના કહેલા જે વાક્યો જે છે, સદગુરુના કહેલા જે શબ્દો જે છે, એની પર દ્રઢતા હોય, વિશ્વાસ હોય અને એ માર્ગે ચાલતા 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 ધીમે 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 એ મૂળભૂત તત્વને પ્રાપ્ત કરી શકે. એ આ કહેવાનો ભાવ બતાવ્યો છે. એટલે બુદ્ધિની સ્થિરતા, મનની સ્થિરતા અને જપ, ગુરુમંત્ર, એનું સ્મરણ, ધ્યાન, ભજન, ચિંતન, આ બધા એ સાધનો છે. અને એ માત્ર ને માત્ર એનું નામ લેવાથી, સાંભળવાથી નહીં, પણ તો એનું નિયમિત ભજન કરવાથી, આત્મસાત કરવાથી. આપણે અગ્નિ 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 બોલ્યા કરીએ તો કઈ રૂ બળે નહીં, ના પાડશે. અમરેલી મહાપુરુષ થઈ ગયા ને, હા, મૂળદાસે કીધું કે હજાર મણ અગ્નિ રે લખો કોરે કાગળે, એને કાંઈ રૂ મારે નખાય.
કાગળ લખેલ અગ્નિથી ઓલું નહીં બળે, ત્રિવિધિના તાપે બળી જાય.
આવકે
સમજણ વિના મન સુધરે નહીં,
કરો ને કોટી રે
કરું પાય. સમજણ વિના રે મન સુધરે નહીં.
સતસંગ વિના મન સમજે નહીં, કરો ને કોટી રે ઉપાય. આ પ્રકાર
એ સતસંગ વિના મન સુધરે નહીં.
હજાર મણ અગ્નિ લખી નાખો કાગળમાં કે પછી તમે રૂમાં નાખી દો તો એમાં રૂ બળે નહીં, પણ પાવ કે પલમાં જલી જાય. અગ્નિ પ્રત્યક્ષ પ્રગટ થાય. નાનો એક અગરબત્તીનો તણખલો પડી ગયો હોય તો એ હજારો મણ હોય તો બાળને ભસ્મીભૂત કરે. એ પ્રકારે સત્સંગ વિના મન સમજે નહીં. એટલે સત્સંગ દ્વારા એ એક સાધન છે અને આપણા મનની જે ગતિ છે એને સીધી લાઈનમાં લેવા માટેનું આ વાત છે કે મનનો સ્વભાવ કેવો છે?
શાસ્ત્રમાં કીધું વારીવત, પાણી જેવું. પાણીનો સ્વભાવ કેવો છે? આમ ધાર કરો તો જ્યાં ઢાળ હોય ત્યાં જાય, નિશાન તરફ જાય. ઈ એને હાથે હાથે ઉપર ન જાય પાણી, સામે ક્યાંક ડુંગરા પર ચડ્યું એમ ન જાય, કારણ કે સ્વભાવ નથી. અને એ પાણી પર જો ચડાવવું હોય તો એને પમ્પિંગ કરવામાં આવે, ફોર્સ આપવામાં આવે તો વળી પલસડી હોત જાય મોટા મોટા એપાર્ટમેન્ટમાં, પણ એને આધાર લેવો પડે. એમ આપણું મન જે છે ને એ અધો નીચાણ તરફ જવા વાળું છે. થોડાક દી તમે ભાઈ ચોપાટી રમવા કે જે પત્તર રમવા જાય ને એટલે એ પાછું હવે રોજ ઈ પછી લત લાગી જાય, એટલે વાળું કર્યું નથી હવે હાથી હાલો જઈએ હવે. એટલે આ પ્રકારે મનની ગતિ છે. એ મનને જો સત્સંગમાં લઈ જાઓ તો એમ થાય કે હવે મારે સત્સંગમાં જવું છે, મારે સત્સંગમાં જવું. એટલે મનની ગતિ છે વારી વતઃ. એટલે એને ઊંચા આપવા માટે જેમ પમ્પિંગ કરવામાં આવે, ફોર્સ આપવામાં આવે, એમ નામ જપ સ્મરણ, સદગુરુના ઉપદેશનું ચિંતન અને એ કરવામાં આવે તો ઊંચાઈ આવે, નહીંતર તો એ ખાડા તરફ બદલાઈ જાય. એની ગતિ એ પ્રકારે. એટલે એ મનની ઊંચાઈ કેમ આપવી, એ જ્ઞાનને આત્મસાત કેમ કરવું, એ આ બ્રહ્મ નિરૂપણ કથાનકનો મૂળ એવો ઉદ્દેશ છે. એટલે એ સમજાય તો જે આપણું મૂળ સ્વરૂપ જે છે સ્વ સ્વરૂપાસ્થિત થવાનું, એ આ બ્રહ્મ નિરૂપણનું કથાનક છે. અને સાહેબે એવી કરુણા કરી છે કે સરળ ભાષામાં કોઈ પ્રકારનું અવલંબન લેવાનું નથી અને સીધું એ મુખ્ય લક્ષ્યને પ્રાપ્ત કરી શકાય. એ આ કથાનકનો મૂળભૂત હેતુ છે. એટલે આપણે આવતીકાલે સમયસર નવ નવ વાગ્યે ની ફરી પુનઃ આપણે બધા એકત્રિત થઈશું અને સદગુરુના ઉપદેશને ગ્રહણ કરવા માટે પ્રયાસ કરશું. અત્યારે હવે આરતી પ્રસાદ દાદાજી જે કંઈ હોય આરતી તૈયારી કરે અને એકાદું કીર્તન ધૂન બોલાવો ને, હા તૈયાર થાય ત્યાં.
સતનામ નામ નામ સતનામ નામ નામ
નામ સત્ય નામ નામ નામ
સતનામ નામ નામ સતનામ નામ નામ સતનામ
નામ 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 સત્ય નામ નામ નામ
સત્યનામ નામ નામ સતનામ નામ નામ સત્ય સતનામ નામ સતનામ નામ નામ સત્યનામ નામ નામ સત્ય સત્યનામ નામ નામ સદગુરુ સાહેબ કબીર સત્ય એ સત્ય નામ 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 સદગુરુ સાહેબ કબીર સત્ય.
સત્ય નામ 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 સદગુરુ સાહેબ કબીર સત્ય સત્ય નામ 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 સત્ય નામ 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 સત્ય સત્ય નામ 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 સદગુરુ સાહેબ કબીર સદગુરુ સદગુરુ સાહેબ કબીર બંદી છોડ બાલા પીર સદગુરુ
સાહેબ કબીર બંદી છોડ બાલા
સદગુરુ સાહેબ કબીર બંદી છોડ બાલા પીર સદગુરુ
સાહેબ કબીર બંદી
એ સત્ય નામ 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 સત્ય નામ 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 સત્ય
નામ નામ નામ
સત્ય નામ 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 સોહમ નામ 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 સત્ય નામ
નામ નામ નામ નામ. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી જય. કાશી તારા ધામ કી, રાજકોટ ધામ કી, નંદગુરુ હરિદાસજી સાહેબ કી જય. મહંત શ્રી માણેકદાસજી સાહેબ કી, મહંત શ્રી ભગવાનદાસજી સાહેબ કી જય. શ્રી સંતદાસજી સાહેબ કી, મહંત શ્રી નરસિંહદાસજી સાહેબ,
કી જય. સાહેબ કી જય.
મહંત શ્રી દયાળદાસજી સાહેબ કી, સનાતન ધર્મ.
જય. ધર્મ કી જય.
સત્ય નામ સત સુખ રીત સત વ્રત હત કામ સાહિબ સત વ્રત હત કામ ઇજ્જત કલેશ સત રામ
સાહિબ સત રત કામી કલેશ સત ધામી ઇજ્જત કલેશ સત ધામી ત્રિભુવનપતિ સ્વામી સાહિબ જય જય સત કબીર.
સત રામ ત્રિભુવન પતિ સ્વામી સાહિબ જય જય સત્ય જયંતિ જયતિ કબીર
જયતિ કબીર નાશક ભવ પીર ઓ સાહેબ નાશક ભવ પીર.
ભવતી સાહિબ ધાર્યો
મનુજ શરીરમ
ધાર્યો
મનુજ શરીરમ
ત્રિશુવર શરીરમ સાહિબ જય જય
સાહિબ સત કબીર.
કમલ પત્ર
શોભા દિવ્ય સાહેબ શોભા દિવ્ય
નીલાંચલ રાજિત નીલાંચલ રાજિત
નીલાંચલ કર નીલાંચલ કર મુક્તામણિ સાહેબ જય જય સત્ય કબીર.
પરમ મનોહર
હર રૂપ પ્રભુ સુખ રાશિ સાહેબ પ્રભુ સુખ રાશિ.
તાતે અવિરલ અવિનાશી, તાતે અવિરલ અવિનાશી, કાશી પુરવાસી
સાહેબ જય જય સત્ય કબીર.
આર્ત નિવારણ કાલ યુગ
જાતન ભાઈ સાહેબ જગતાતન ધારી રૂપ
તારક રૂપ
તારક રૂપ
તારક અવિનાશી, અવિચલ અવિકારી.
સાહેબ જય જય સત્ય કબીર.
સાહિબ કબીર
આરતી અગણિત અઘહારી, સાહેબ અગણિત અઘહારી.
ધર્મદાસ
અભિમાની ધર્મદાસ
અભિમાની
મુદ મંગલકારી સાહેબ જય જય સત્ય કબીર.
સાહિબ કબીર
આરતી
લોક વિજનકારી,
ઓ સાહેબ
લોક વિજનકારી, ભક્તિ
પદાર્થ મુક્તિ પદાર્થ ભવને નહીં આવે સાહેબ જય જય સત્ય કબીર.
સત્યનામ
સત સુખ સકલ કરત
સાહિ
સાહેબ સકલ કરત
સાહિ
વિગત કલેશ સતનામ, વિગત કલેશ સતનામ, ત્રિભુવન પતિ સ્વામી સાહેબ જય જય સત્ય કબીર, સાહેબ જય જય સત્ય કબીર, જય જય સત્ય કબીર.
સાહિબ દેયં કદાપि સુગુરુશ્ચરણારવિંદે ચરણારવિંદં ગેયં શુભં કલિમલોદહરં સુવાક્યં જ્ઞેયં મુદાયતિ વરેહ પરિપૂજ્યમાનં સેવ્યં ભજામિ ચિતરૂપજં કબીરં.
જય.
કબીરનામં પતિतं પુનીतं યુગે યુગે સ્વામી હરન્તિ દુઃખમ. દાતારવિંદં પુરુષં પુરાણં ચરણારવિંદં સતतं નમામિ, ચરણારવિંદં સતतं નમામિ. ગુરુ બંદી છોડ દયાળુ
સાહેબ
સકલ મતિ કે ભૂપ
બ્રહ્મ જ્ઞાન રૂપ અખંડ પૂરણ
અખંડ આદિ બ્રહ્મ સ્વરૂપ
દીન
દીન બંધુ કૃપાલુ
સાહેબ
કરહુ
મમ ઉદ્ધાર મેં કરત દાસ પુકાર હે ગુરુ તાર તાર હિ તાર, ગુરુ તાર તાર હિ તાર, ગુરુ તાર તાર હિ તાર.
ઉદ્ધાર હો. કરત દાસ તાર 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 બોલીએ સદગુરુ કબીર સાહેબ.
કબીર સાહેબ કી જય.
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સત્ય નામ નામ સત્ય નામ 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 સત્ય નામ નામ નામ
સોહંગ નામ નામ નામ, સોહંગ નામ નામ નામ,
સોહંગ નામ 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 સોહંગ નામ નામ નામ
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સત્ય નામ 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 સત્ય નામ નામ નામ
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સત્ય નામ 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 સત્ય નામ નામ નામ.
સતગુરુ સાહેબ કબીર બંદી છોડ વાલા પીર,
એ સદગુરુ સાહેબ કબીર બંદી છોડ વાલા પીર,
બંદી છોડ વાલા પીર, સદગુરુ સાહેબ કબીર,
બંદી છોડ વાલા પીર સદગુરુ સાહેબ કબીર.
પીર બંદી છોડ વાલા પીર સદગુરુ સાહેબ કબીર.
બંદી છોડ વાલા પીર સદગુરુ સાહેબ કબીર.
બંદી છોડ, બંદી છોડ, બંદી છોડ, બંદી છોડ,
બંદી છોડ, બંદી છોડ, બંદી છોડ, બંદી છોડ,
બંદી છોડ,
બંદી છોડ, બંદી છોડ, બંદી છોડ, બંદી છોડ.
સદગુરુ સાહેબ કબીર, બંદી છોડ વાલા પીર.
સદગુરુ સાહેબ કબીર, બંદી છોડ વાલા પીર.
સત્ય રામ રામ રામ, સત્ય રામ રામ રામ,
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સત્ય રામ રામ રામ, સત્ય રામ રામ રામ,
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સત્ય રામ રામ રામ, સત્ય રામ રામ રામ,
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ,
સોહમ રામ નામ નામ, સોહમ રામ નામ નામ,
સત્ય રામ રામ રામ, સત્ય રામ રામ રામ,
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સત્ય રામ રામ રામ, સત્ય રામ રામ રામ,
એ સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સત્ય રામ રામ રામ, સત્ય રામ રામ રામ,
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ,
સત્ય રામ રામ રામ, સત્ય રામ રામ રામ.
સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ.
બોલીએ સદગુરુ કબીર સાહેબ કી, કાયલા બંદગી સા બંદગી સા.
સાહેબ બંદગી સાહેબ.